vadodara શહેરના નિઝામપુરા બસ ડેપોની બહાર પાણીની લાઇનમાં લીકેજથી મોટો ભૂવો નિર્માણ પામ્યો છે, જે ભૂવાની સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલરે કામગીરી કરાવી હતી. નિઝામપુરા બસ ડેપોની બહાર ચોવીસ ઇંચની પાણીની નલિકાનું લીકેજ હોવાથી મસમોટો ભૂવો પડી ગયો હતો, જેના કારણે નાના મોટા અકસ્માતો થવાનો ડર હોવાથી સ્થાનિકોએ તાત્કાલિક સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પા વાઘેલાને જાણ કરી હતી, જેથી તેઓ તાત્કાલિક પહોંચી ગયા હતા અને પાલિકાના સંબંધિત વિભાગના અધિકારીને જાણ કરી હતી અને અધિકારીને તાત્કાલિક કામગીરી કરવાની સૂચના આપી કામગીરી શરૂ કરાવી હતી.
ચોવીસની લાઈન મસ્ત મોટો ભૂવો એટલો પડ્યો કે આ કેટલા દિવસથી પાણી નીકળતું હશે કે આજે આખો રોડ તોડીને આખો મોટો ભૂવો પડી ગયો. આખી રિક્ષા એક ઊંધી પડી ગઈ, એક બાળક અંદર પડ્યું છે. તાત્કાલિક મને મનોજ ભટ્ટ રૂક્ષ્મણી નગરમાં રહે છે, તેમનો ફોન આવ્યો. હું તાત્કાલિક સ્થળ પર આવી છું. આવીને પાણી વિતરણ શાખાના અધિકારીને ફોન કર્યો છે. તાત્કાલિક રાત્રે ને રાત્રે કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપી છે અને પીઆઈ સાહેબને ફોન કર્યો છે બંદોબસ્ત જાળવવા માટે અને આ બસના સેન્ટ્રલ એસટી ડેપોમાં સૂચના આપવા માટે, કારણ કે આ બસ આખી પલટી થઈ જાય. સ્થાનિક જાગૃત નાગરિકો એટલા સારા છે કે એમણે આ પાઇપ લગાવ્યો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.